વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે નવા વર્ષની શરૂઆત ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવી છે, ત્યારે આસામમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો ગોલાઘાટ ઘુમતાઈ ફ્લાવર ફેસ્ટિવલ જોવા આવી રહ્યા છે. રંગબેરંગી ફૂલોને જોવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે. પ્રવાસીઓ ફ્લાવર શોની મજા માણતા જોવા મળી રહ્યા છે.
આસામમાં ગોલાઘાટ ઘુમતાઈ ફ્લાવર ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. પ્રાકૃતિક સૌંદર્યના દ્રશ્યો જોઈને કોઈનું પણ હૃદય ખુશ થઈ જાય છે, ત્યારે રંગબેરંગી ફૂલોને જોવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ ઘુમતાડના જોગીબારી ગ્રામ્ય પ્રવાસન સ્થળ પર પહોંચી રહ્યા છે.
बहुत अच्छे काम कर रहे हैं। ये फूल का मेला सब लोग जो खरीदना नहीं भी चाहते हैं, फूल में जिसका इंटरेस्ट भी नहीं है, वो लोग भी फूल खरीदने के लिए यहाँ आ रहे हैं। देखने से सबको खरीदने की इच्छा हो रही है।
हम लोग पिछले साल भी आए थे। हम लोग का बहुत सारा वैरायटी है और हम लोग का पिछले साल जो कंपटीशन था, यहाँ फर्स्ट प्राइज भी हम लोग को मिला था। ये ये जो फ्लावर फेस्टिवल हो रहा है ना, इसके वजह मतलब बहुत लोगों का मतलब एंगेजमेंट भी हुआ है और यहाँ जो बिजनेस भी, फ्लावर फेस्टिवल भी ऐसे चल रहा है पूरा।
રવિવારે આસામના નાણાપ્રધાન અજંતા નિયોગે ભાજપના ધારાસભ્ય મૃણાલ કુમાર દ્વારા આયોજિત ત્રણ દિવસીય ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. નવા વર્ષ નિમિત્તે ધારાસભ્ય મૃણાલ કુમારે તમામ ઉંમરના લોકોને આ સુંદર કાર્યક્રમમાં ભાગ લેવા માટે અપીલ કરી હતી.
पहले भी दो हज़ार बाईस में भी किया था। ये एक्चुअली ये फेयरवेल जो हम लोग एक साल को देगा, फिर एक साल को चौबीस को हम लोग welcome करेगा। मैं चाहता हूँ कि हम लोग का आदमी सब एक पॉजिटिव मन से दो हज़ार चौबीस को welcome करे। और ये जो एक्चुअली होता है थर्टी फर्स्ट लास्ट फर्स्ट जनवरी में जो ये हल्ला गोला ये सब बहुत आदमी पसंद नहीं करता है, वो लोग आता है और इधर एंजॉय करता है।
જોગીબારી ગ્રામીણ પર્યટન સ્થળમાં વિવિધ પ્રકારના સાહીઠ ફૂલોની દુકાનો ઊભી કરવામાં આવી છે, જેને જોવા માટે લોકો અહીં આવે છે. કુદરતી રંગોથી શણગારેલા આ ઉત્સવમાં આવતા પ્રકૃતિ પ્રેમીઓ પણ આ સુંદર પ્રસંગને પોતાના મોબાઈલ અને કેમેરામાં કેદ કરી રહ્યા છે.
દેશમાં મોટા પ્રમાણમાં રામ ભક્તો પોતાનો ઉત્સાહ દાખવી રહ્યા છે, તેવામાં ગુજરાતમાં એક ટેટુ આર્ટિસ્ટ દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં નવસારીના જય સોની નામના ટેટુ આર્ટિસ્ટે પોતાની શોપમાં રામ નામનું ટેટુ મફતમાં બનાવી આપવાની પહેલ શરૂ કરી છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપે આ પહેલ શરૂ કરવામાં આવી છે.
અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ યોજાનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી કરવા માટે ગુજરાતના એક ટેટુ આર્ટિસ્ટ જય સોનીએ એક અનોખી પહેલ શરૂ કરી છે. નવસારીના જય સોનીએ અભિષેક સમારોહ સુધી રામ નામના ટેટુને ફ્રી બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે.
तो मैंने अपने मन में संकल्प किया कि क्यों नहीं, एज एन आर्टिस्ट, अगर मैं टैटू आर्टिस्ट हूँ तो मेरे तरफ से मैं क्या कर सकता हूँ राम भगवान के लिए। तो मैंने सोचा कि राम भगवान के लिए एक टैटू बनना चाहिए सबके लिए। श्री राम तो हमारे हर हर एक के दिल में बसते ही है, पर मैं चाहता था कि एक प्रसाद के रूप में मैं सबको राम नाम का भेंट करूं और राम नाम सबको परमानेंट लिख के दूं, वो भी बिना बिना मूल्य, फ्री ऑफ कॉस्ट होना चाहिए।
જય સોનીને બે હજાર સત્તરમાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સડસઠ કલાક સતત ટેટુ કરાવવા બદલ સ્થાન મળ્યું હતું. આ પછી દેશ અને દુનિયા તેના ટેટુની પ્રતિભાથી પ્રભાવિત થઈ છે. જય સોનીના રામ નામ ટેટુ કેમ્પેઇનને ઘણી પ્રશંસા અને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેણે આ અભિયાન ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ શરૂ કર્યું હતું અને અત્યાર સુધીમાં બસોથી વધુ લોકોના હાથ પર રામ નામના ટેટુ બનાવી ચૂક્યા છે.
राम अयोध्या, जो अयोध्या जन्मभूमि है, वहाँ पे श्री राम लला का जो मंदिर बन रहा है, उसके लिए जय सोनी ने अपना जो राम के प्रति भाव है वो दिखाते हुए राम नाम का जो टैटू है वो फ्री कर फ्री ऑफ चार्ज सबको करने का उन्होंने बीड़ा उठाया है। तो मैं ये मुहिम में मैं मेरा लाइफ का पहला टैटू भगवान श्री राम को अर्पण करता हूँ और बस लोगों को भी ये कहना चाहता हूँ कि राम से जुड़िए और राम के काम से जुड़िए। जय श्री राम।
સાતસોથી વધુ લોકોએ તેમના ટેટુ કરાવવા માટે જય સોનીની મુલાકાત પણ લીધી છે. આ સાથે તેઓને આશા છે કે આ સમારંભના સમય સુધીમાં તેઓ ઓછામાં ઓછા એક હજાર આઠ લોકોના હાથ પર રામ નામના ટેટુ કરાવશે.
દેશમાં રોજગારીની દ્રષ્ટિએ ગુજરાત રાજ્યનું ખૂબ સારું પ્રદર્શન રહ્યું છે. ગુજરાતની પ્રગતિ માટેની પ્રતિબદ્ધતાના રાજ્યના રોજગારની સ્થિતિ પરથી પ્રસ્થાપિત થઈ રહી છે. એક વાર્ષિક અહેવાલ મુજબ ગુજરાતમાં વર્ષ બે હજાર વીસ એકવીસમાં શ્રમિક વર્ગની ભાગીદારીનો દર ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ અને કામદાર વસ્તી ગુણોત્તર તેતાલીસ પોઈન્ટ ત્રણ ટકા જોવા મળે છે.
ગુજરાતની પ્રગતિ માટેની પ્રતિબદ્ધતા માત્ર તેના મજબૂત સમૃદ્ધ અર્થતંત્રમાં જ નહીં, પરંતુ તેના પ્રભાવશાળી રોજગારના આંકડાઓમાં પણ ફલિત થાય છે. સામયિક શ્રમદળ સર્વેક્ષણના એક વાર્ષિક અહેવાલ મુજબ ગુજરાત વર્ષ બે હજાર વીસ એકવીસમાં શ્રમદળની ભાગીદારીનો દર ચુમ્માળીસ પોઈન્ટ ત્રણ ટકા અને કામદાર વસ્તી ગુણોત્તર તેતાળીસ પોઈન્ટ ત્રણ ટકા ધરાવે છે. ડાયમંડ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં કામ કરતા સૌરભ ગોસ્વામી રોજગારીની તકો વધારવા માટે વાયબ્રન્ટ ગુજરાત સમિટને શ્રેય આપે છે.
वाइब्रेंट गुजरात जब से शुरू हुआ, हीरा उद्योग में भी बढ़ोतरी हुई है और अच्छे पगार भी हमारे बढ़े हैं इसके कारण और कमा भी अच्छे लेते हैं।
રોજગાર પર રાજ્યનું ધ્યાન તેના નાગરિકોના જીવનશૈલી પર નોંધપાત્ર અસર કરે છે, લોકોને સ્થિરતા અને વૃદ્ધિ પ્રદાન કરે છે. નોંધનીય છે કે ગુજરાતનો બે પોઈન્ટ બે ટકાનો બેરોજગારી દર રાષ્ટ્રીય સરેરાશ ચાર પોઈન્ટ બે ટકા કરતાં ઘણો ઓછો છે. રાજ્ય રોજગાર વિનિમય દ્વારા વર્ષ બે હજાર એકવીસ દરમિયાન કુલ નોંધણીમાં પ્લેસમેન્ટની ટકાવારી હવે પ્રભાવશાળી ચોર્યાસી પોઈન્ટ પાંચ ટકા પર પહોંચી છે, જે બે હજાર ચારમાં માત્ર તેત્રીસ ટકા હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં રોજગાર માટેના વાતાવરણ અને પ્રયાસો વિશે વાત કરી હતી.
આપણા સૌ માટે ગૌરવવંતો દિવસ છે કે દોઢ લાખ યુવાનોને એક સાથે રોજગારીના નિમણૂક પત્રો આજે આપણે આપી રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈનું એ નેતૃત્વના લાભ સાથે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે.
રાજ્યમાં રોજગાર માટે તકો ઊભી કરવા અને સમૃદ્ધ કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર દ્વારા અપાતો ભાર તેની સંખ્યા અને નિષ્ણાત વિશ્લેષણોમાં જોવા મળે છે. કદાચ અન્ય રાજ્યો પણ તેમના રાજ્યમાં બેરોજગારીની સંખ્યા ઘટાડવા માટે આ મોડેલને અનુસરી શકે છે.
ઇસરોએ નવા વર્ષના પ્રથમ દિવસે પરીક્ષણમાં સફળતા મેળવી હતી. ઇસરોએ સોમવારે સફળતાપૂર્વક એક્સરે પોલરીમીટર સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, જે સંપૂર્ણપણે મહિલા વૈજ્ઞાનિકોની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. તેની ઘણી પ્રશંસા કરવામાં આવી હતી.
ઇસરોએ સોમવારે સફળતાપૂર્વક તેનો પહેલો એક્સરે પોલરીમીટર સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, જે બ્લેક હોલ જેવા અવકાશી પદાર્થોમાં પરીક્ષણની પ્રક્રિયામાં ઉમેરો કરશે. ઇસરોના હંમેશા વિશ્વસનીય ધ્રુવીય ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન એટલે કે પીએસએલવીએ તેના સી ફિફ્ટી એટ મિશનમાં પ્રાથમિક એક્સરે પોલારીમીટર ઉપગ્રહ એક્સપોસેટને શ્રીહરિકોટાથી છસો પચાસ કિલોમીટરની નીચી પૃથ્વીની ભ્રમણકક્ષામાં પ્રથમ લોન્ચ પેડ પરથી સવારે નવ દસ કલાકે નિર્ધારિત સમયે ઉપાડ્યા બાદ પ્રસ્થાપિત કર્યો હતો. પચીસ કલાકનું કાઉન્ટડાઉન સમાપ્ત થતાં ચુમ્માળીસ પોઈન્ટ ચાર મીટર ઊંચું રોકેટ ચેન્નઈથી એકસો પાંત્રીસ કિલોમીટર પૂર્વમાં સ્થિત અંતરિક્ષ પર જાજરમાન રીતે ઉપડ્યું હતું. ઉપસ્થિત દર્શકોએ તાળીઓના ગડગડાટ સાથે આ પરીક્ષણ નિહાળ્યું હતું.
On first January twenty twenty-four, yet another successful mission of P S L V has been accomplished. P S L V C fifty-eight has placed the primary satellite XPoSat in the desired orbit of six hundred fifty kilometer, six degree inclination, and we'll be waiting for the exact, uh, orbital parameters that will just now come.
એક્સરે ધ્રુવીકરણ રેડિયેશન મિકેનિઝમ અને અવકાશી સ્ત્રોતોની જગ્યાની તપાસ કરવા માટે નિર્ણાયક સાધન તરીકે સેવા આપે છે. તે પેલોડ્સમાંથી એક ઉપગ્રહ છે જે સંપૂર્ણપણે મહિલા વૈજ્ઞાનિકોની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. ઇસરોના વડાએ તેમની મહેનતની પ્રશંસા કરી હતી.
See, always happy to see girls students excelling in science, engineering, et cetera. You have already heard that ISRO is having a very fair share of the uh, ladies uh, scientists who are working for all our missions. So like that, when, when such a satellite comes from an institute, which is a women's institute, and they have built the satellite with the collaborating with ISRO, and we were very happy to host it uh, on board uh, P S L V POEM. It's an inspiration, not for ISRO, it is for entire country, no? When girl children are spending their time to study science and they are excelling in their domain, we must all appreciate. So congratulations to the VSAT team, uh, especially the L B S Institute.
ઇસરોના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ મિશનનું આયુષ્ય લગભગ પાંચ વર્ષ જેટલું છે.
સમગ્ર દેશમાં લોકો દ્વારા અવનવી રીતે નવા વર્ષને વધાવતા જોવા મળ્યા હતા, ત્યારે પ્રસિદ્ધ રેતી આર્ટ કલાકાર સુદર્શન પટનાયકે નવા વર્ષને આવકારવા ભગવાન જગન્નાથનું પચીસ ફૂટ ઊંચું રેતીનું શિલ્પ બનાવ્યું હતું. તેમણે પુરી બીચ પર ભગવાન જગન્નાથનું રેતીનું શિલ્પ બનાવ્યું હતું.
પ્રખ્યાત સેન્ડ આર્ટના કલાકાર સુદર્શન પટનાયકે નવા વર્ષને આવકારવા માટે રવિવારે ઓડિશામાં પુરી બીચ પર તેમના બડા સિંઘારા બેસામાં ભગવાન જગન્નાથનું પચીસ ફૂટ ઊંચું રેતીનું શિલ્પ બનાવ્યું હતું.
हर साल नया साल को स्वागत करने के लिए हम लोग पूरी बीच में डिफरेंट सैंड स्कल्पचर क्रिएट करते हैं और इस साल महाप्रभु जगन्नाथ जी का बीस फीट हाइट का एक स्कल्पचर क्रिएट किए हैं, जो उसमें फ्लावर इंस्टॉलेशन हुआ है, सैंड और फ्लावर को इंस्टॉलेशन करके क्रिएट किए हैं। हम महाप्रभु जगन्नाथ जी को ये प्रे कर रहे हैं कि दो हज़ार छब्बीस सबके जीवन में सुख शांति और भर के आए।
આર્ટ વર્કની ઝલક મેળવવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પટનાયકની કલાકારી માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી હતી.
तो ये इतना बड़ा सुंदर कलाकृति है, लग रहा है जैसे जीवंत हो गया। हमारा जगन्नाथ का बड़ा सिंगार बेस यहाँ पूरा बीच का ऊपर बिल्कुल लग रहा है जैसे जीवंत हो गया। तो मैं बहुत धन्यवाद देगा जो आर्टिस्ट लोग उनको बनाया, particularly Sudarshan Patnaik and his team.
Sand art के बारे में क्या ही बोला जाए, बहुत ही खूबसूरत बनाया गया है और न्यू न्यू ईयर का मोमेंट है, ऐसा खूबसूरत दृश्य देख के दिल खुश हो गया। जगन्नाथ भगवान का धरती पे दिल खुश हो गया देख के।
इनका नाम तो बहुत दिन से सुन के आ रहा है, दस साल से ऊपर से सुन के आ रहा है। आज पहली बार पुरी आया हूँ। इनके लिए हम लोग बहुत देर से बैठा इंतजार कर रहा था कि पाँच बजे खुलेगा। जगन्नाथ बाबा का दर्शन हुआ वहाँ मंदिर में और यहाँ भी दर्शन हो गया। बहुत अच्छा आर्ट है इनका, हमेशा YouTube पे देखता हूँ। अब पूरे परिवार के साथ आया हूँ।
પટનાયકે રંગબેરંગી આર્ટ બનાવવા માટે મેરીગોલ્ડ અને ગુલાબ સહિતના અનેક પ્રકારના ફૂલોનો ઉપયોગ કર્યો હતો તથા પોતાની આર્ટ પર જય જગન્નાથનો ઉચ્ચાર પણ કર્યો હતો.
અયોધ્યામાં રામ મંદિરના અભિષેકનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે રામ મંદિર અભિષેક પહેલા અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારે રામ ભક્તોએ પ્રયાગરાજમાં અક્ષત કલશ યાત્રા યોજી હતી.
અયોધ્યામાં રામ મંદિરના અભિષેક પહેલા રામ ભક્તોએ રવિવારે પ્રયાગરાજમાં અક્ષત કળશ યાત્રા કાઢી હતી. રામ ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ હતો, જેથી તેઓ નાચતા, ગાતા અને જય શ્રી રામના નારા લગાવતા હતા.
ये देखिए, एक जन जागरण की यात्रा है और विशेष करके जो बाईस तारीख बाईस जनवरी को रामलला विराजमान हो रहे हैं अपने घर में, और उसको लेकर के ये आमंत्रण का एक प्रतीक है कि हम पूरे अपने क्षेत्र में, ये विधानसभा दक्षिण में हम यह संदेश देना चाहते हैं कि बाईस तारीख को आप लोग अपने अपने घरों में, अपने अपने मंदिरों में एक उत्सव मनाइए रामलला के प्राकट्य का, उनके स्थापना का, और साथ में दीपावली जैसा माहौल अपने घर पे दीपमालिका जलाइए।
राम की जो प्राण प्रतिष्ठा हमारे गर्भ घर में जा रहे हैं, उसी खुशी में ही ये जगह जगह उत्सव मनाए जा रहे हैं भगवान राम के लिए। जो भी मना रहे हैं वो सब भगवान राम के लिए ही हो रहा है।
ચંદીગઢમાં પણ કળશ યાત્રા કાઢવામાં આવી હતી. અહીં યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રાન્સજેન્ડર સમુદાયના લોકોએ પણ ભાગ લીધો હતો.
कितने लोग करके गिन नहीं सकते। सारे रास्ते में भी शामिल होने वाले, सारे मंदिर में, हर कोने में, और आए तो सारे बापूधाम कॉलोनी में जितनी भी मेंबर है, जितनी बापूधाम कॉलोनी वासी है, सारे एक साथ होएंगे। जो राम मंदिर के लेके, ये तो इतिहास में हमारा जो जिंदगी का टाइम है, हमारा लाइफ का टाइम है, ये तो इतिहास में है। ये तो ये खुशी के जो शब्द में बोल नहीं सकते, शब्द में कुछ कहेंगे ना उतना भी कम है।
जो वहाँ से पूजित अक्षत आए हैं उनको हमने कलशों में डाला है। अभी जिस इलाके के बापू धाम के जो आठ मंदिर हैं वहाँ कलश स्थापित होंगे। वहाँ से कार्यकर्ता कलश लेकर घर घर जाके लोगों को निमंत्रण देंगे। एक अयोध्या से राम जी का चित्र आया है मंदिर का, और एक पत्रक है जो हमारा इतिहास पाँच सौ साल का संघर्ष भी साहस है, उसके बारे में जनता जनार्दन को जानकारी मिल सके कि हमने ये जो राम मंदिर बना रहे हैं ऐसे नहीं मिला है।
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ થશે, ત્યારે વીએચપી અને આરએસએસની ઝુંબેશમાં નજીકના મંદિરોમાં રામ ભક્તોને એકત્ર કરવાની કામગીરીનો પણ સમાવેશ થાય છે.
સુરતમાં આવેલ એક એવું મંદિર છે જ્યાં નથી ગર્ભગૃહ કે કોઈ પણ ભગવાનની મૂર્તિ. અહીં મંદિરની બહારથી જ ભક્તો પોતાની ઈચ્છા પરમાત્મા સુધી પહોંચાડે છે.
સુરત શહેર આમ તો અનેકવિધ ઐતિહાસિક મંદિરો ધરાવે છે અને દરેકની અનન્યતા અજોડ છે, પરંતુ શહેરના ડુમસના યુનિવર્સલ મધર રોડ પર આવેલું યુનિવર્સલ મધરના ટેમ્પલ વિશે ભાગ્યે જ કોઈ જાણે છે. આ એક એવું મંદિર છે જ્યાં ગર્ભગૃહ કે કોઈ પણ ભગવાનની મૂર્તિ નથી, છતાં અહીં મંદિરની બહાર જ ભક્તો પોતાની ઈચ્છા પરમાત્મા સુધી પહોંચાડે છે. સુરતના લોકોનું પ્રિય પ્રવાસન સ્થળ ડુમસ વિશે તો દરેક લોકો જાણતા હશે, પરંતુ અહીં આવેલ ટેમ્પલ ઓફ વિશ વિશે ભાગ્યે જ કોઈને જાણ હશે. આ એક એવું મંદિર છે જ્યાં કોઈ ગર્ભગૃહ નથી, કોઈ ભગવાનની મૂર્તિ નથી કે નથી અહીં કોઈ પૂજારી કે પૂજા અર્ચના થતી, પરંતુ તેમ છતાં સહેલાણીઓ માટે ટેમ્પલ ઓફ વિશ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં પૂજા અર્ચના, ભજન કીર્તન ન થતા હોવા છતાં મંદિરની ખાસિયત એ છે કે આ સમગ્ર મંદિર માતા લક્ષ્મીના શ્રીયંત્ર ઉપર આધારિત છે, જેના બિંદુ પર યુનિવર્સલ મધરની પ્રતિમા છે. અને એટલું જ નહીં, મંદિર શ્રીયંત્ર આધારિત હોવાને કારણે તેમાં અષ્ટભુજાની સાથે સાથે અષ્ટવિનાયક, આઠ કમળના કુંડ પણ છે. અગત્યની વાત એ છે કે કરસન મધરની આ પ્રતિમા પંચતત્વ આધારિત છે.
આ ટેમ્પલ ઓફ વિષ્ણુ જે અસ્તિત્વમાં આવ્યું એમાં નિમિત્ત હું છું, પ્રદીપભાઈ કાપડિયા. અને તે આશરે લગભગ બે હજાર ત્રણમાં ની કાર્યની શરૂઆત થઈ અને બે હજાર પાંચમાં લગભગ ઓગસ્ટ કે એકવીસમી ઓગસ્ટ બે હજાર પાંચ છે તેમાં આપણા પદ્મ વિભૂષિત પદ્મશ્રી શ્રી પંડિત જસરાજજીના હસ્તે આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ મંદિરનું સ્ટ્રક્ચર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે બાંધકામ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી સિમેન્ટ કોન્ક્રીટને ત્રણ ગણી વાપરવામાં આવી છે, જેથી ચોસઠ વર્ષ સુધી તેને નુકસાન થશે નહીં. આ મંદિરના ગેટ પર એક ઘંટ લગાડવામાં આવ્યો છે. આ ઘંટ વગાડવાથી જે ઇકો ઉત્પન્ન થાય છે તેનાથી જે એકાગ્રતા મળે છે તેના કારણે પરમાત્માની એક અનુભૂતિ લોકોને મળી શકે છે અને આ એકાગ્રતાને કારણે લોકો પોતાની વિશ સર્વોચ્ચ શક્તિ પાસેથી માંગી શકે છે.
બાર બેલ છે જેનો ધ્વનિ જે ઇકો પડે છે એની સાથે લોકો પોતાની સંકલ્પ કે ઈચ્છા પ્રદર્શિત કરે છે. કોને? ગોડ નેટવર્કને. ગોડ નેટવર્ક થકી આ બધા નેટવર્ક ચાલે છે. એરટેલ, જીઓ કે આપણે વી કે જે કંઈ વિશ્વના બધા નેટવર્ક ગોડ નેટવર્કથી. What is God network?
શિવત્વ જે મેસેજ, વોઇસ અને પિક્ચર એ બધું કેરી કરે છે. તો આ ઇકો સાઉન્ડથી લોકો અહીંયા સ્વયંભૂ આવે છે, પોતે ઊભા રહે છે અને પ્રાર્થના કરતા હોય છે અને પ્રેયર કરીને જાય છે. સર્વ ધર્મના લોકોને અહીંયા પ્રેયર કરતા અમે જોયા છે. અમે કોઈને આમંત્રણ નથી આપતા કે કોઈને એવું દબાણ નથી કરતા કે તું રામ બોલ કે મા બોલ કે અંબિકા બોલ કે દુર્ગા બોલ કે વૈષ્ણવી બોલ, કશું નહીં. કારણ કે બધામાં શક્તિ બિરાજમાન છે અને શક્તિ સર્વવ્યાપ્ત છે.
આ મંદિર વિશ્વની માતાના સ્વરૂપમાં છે. ખાસ કરી ડુમસ સ્થિત આવેલ આ મંદિર બહાર લગાડવામાં આવેલ બેલને કારણે જાણીતું થયું છે. મંદિરની બહાર લગાવાયેલા ઘંટને વગાડે છે લોકો. આ ઘંટ વગાડવાથી જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તેનાથી વ્યક્તિને સુપ્રીમ પાવર પરમાત્માની અનુભૂતિ થાય છે અને લોકો પોતાની ઈચ્છા તે સમયે ઈશ્વરને કહે છે. ભારતભરમાં યુનિવર્સલ મધરનું મંદિર હોય એવું આ એકમાત્ર મંદિર છે. Bureau report, Praveg T V.
Gujarat રાજ્યને દૂધ ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર લઈ જવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં નવી ઉર્જા મળી છે. કૃષિ અને બાગાયત તેમજ પશુપાલન ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી અને અદ્યતન ટેકનોલોજીના માધ્યમથી આ ક્ષેત્રનો ખૂબ જ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. તો જતા જતા જોઈએ અમારો આ ખાસ અહેવાલ. ગુજરાતમાં વિકાસ પામતું ડેરી ક્ષેત્ર ઘણા લોકો માટે આજીવિકાનું સાધન છે, સાથે સાથે સમૃદ્ધિનું પ્રતીક પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિચારસરણી મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય દૂધ ઉત્પાદનમાં અગ્રેસર બનવા તરફ આગળ વધી રહ્યું છે.
દેશમાં સર્વગ્રાહી વિકાસનું રોલ મોડેલ એવું ગુજરાત ડેરી દૂધ ઉત્પાદન ઉદ્યોગમાં પણ સતત અગ્રેસર રહ્યું છે. ખાસ કરીને ગ્રામીણ મહિલા પશુપાલકોને પ્રોત્સાહિત કરીને દૂધ ઉત્પાદન થકી પરિવારનો આર્થિક આધાર બનવાની દિશામાં ગુજરાતે મોડલરૂપ કામગીરી કરી છે.
ખેતીની કુદરતી પરંપરાઓ અને અત્યાધુનિક ટેકનોલોજીના સંયોજનને કારણે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ કૃષિ, બાગાયત અને પશુપાલનમાં રાજ્યની ઝડપી વૃદ્ધિને દર્શાવે છે. આ સર્વગ્રાહી અભિગમ માત્ર અર્થતંત્ર વિશે જ નહીં, પરંતુ ડેરી ક્ષેત્રે રાજ્યની વૈશ્વિક હાજરીમાં પણ વધારો કરે છે. ગુજરાતનો ડેરી ઉદ્યોગ હવે રૂપિયા એક લાખ કરોડથી વધુનો છે. Gujarat cooperative milk marketing federation એટલે કે જીસીએમએમએફ વિશ્વવિખ્યાત અમૂલ બ્રાન્ડ દ્વારા છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોને બસો કરોડ રૂપિયાની દૈનિક આવક પૂરી પાડે છે.
गुजरात में जो ऑर्गेनाइज डेयरी का प्रोक्योरमेंट अमूल का था, तीस लाख लीटर था। आज सत्ताईस साल बाद नौ गुना बढ़ के दो सौ सत्तर लाख हो गया। आप इमेजिन कीजिए, पूरे भारत में तीन गुना दूध का उत्पादन बढ़ा, पर गुजरात में किसानों का नौ गुना बढ़ा और तकरीबन तकरीबन एक सौ साठ करोड़ रुपया प्रतिदिन किसानों की गुजरात की ग्रामीण इकोनॉमी में जा रहा है।
हमने दो गायों से शुरुआत की थी। जैसे वड़ा प्रधान नरेंद्र मोदी जी का वाइब्रेंट गुजरात है, उसके तहत हमको बहुत बड़ा सहायता मिली। उससे आगे बढ़े, दो से चार की, चार से पाँच की, छः की, अभी पैंतीस गाय मेरे पास है और मैं सालाना रोज़ सुबह शाम पैंसठ सित्तर लीटर दूध भरता हूँ और महीने का दो हज़ार लीटर दूध भरता हूँ। एक लाख दस हज़ार मेरी आमदनी है और ऐसे हमारा दूध उत्पादन का बढ़िया दाम मिल रहा है, बढ़िया हमको यहाँ से सरकार का सपोर्ट मिल रहा है।
પશુપાલનમાં ગુજરાતની સફળતા એ વિકાસ, સમૃદ્ધિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. Bureau report, Praveg T V.